મહીસાગર જિલ્લામાં પોસ્ટ ડોડાની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. કાર્યવાહી કરવામાં આવી. ચોક્કસ બાતમીના આધારે મુવાડા ગામ પાસે પોલીસે વોચ ગોઠવી હતી. એક શંકાસ્પદ કારને રોકવાનો પ્રયાસ કરતા ફૂલ સ્પીડમાં કાર હંકારી ચાલક ફરાર થઈ ગયો હતો. પોલીસે એ જ ફોર્ચ્યુનર કારનો પીછો કરતા થોડે દૂર કાર રોડની સાઈડમાં ઉતરી ગઈ હતી. અંધારાનો લાભ લઈને ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. પોલીસે કરેલી તપાસમાં કારમાંથી મોટી માત્રામાં પોસ્ટ ડોડાનો જથ્થો ઝડપાયો, જેની અંદાજિત કિંમત 64 લાખ આંકવામાં આવી રહી છે. તપાસમાં એ પણ ખુલાસો થયો કે કારની જે નંબર પ્લેટ છે તે પણ નકલી છે. કારમાં અલગ અલગ 3 નંબર પ્લેટ, મોબાઈલ સહિત કુલ 84 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરીને પોલીસે આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. મહીસાગર જિલ્લામાં પોસ્ટ ડોડાની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. કાર્યવાહી કરવામાં આવી. ચોક્કસ બાતમીના આધારે મુવાડા ગામ પાસે પોલીસે વોચ ગોઠવી હતી. એક શંકાસ્પદ કારને રોકવાનો પ્રયાસ કરતા ફૂલ સ્પીડમાં કાર હંકારી ચાલક ફરાર થઈ ગયો હતો.